સુપ્રભાત વિદ્યાર્થી મિત્રો. ધોરણ અગિયાર, ગુજરાતી માધ્યમ, વિષય ગુજરાતી, પ્રકરણ નંબર એકવીસ, ભગવાનનો ભાગ. આ પણ એક પ્રકારની જે છેલ્લે આપણે પ્રકરણ ભણ્યા સ્ટેચ્યુ રમવાની મજા, એવો જ ભાવ, એવો જ એક અંશ, એવો જ એક અહેસાસ આ પ્રકરણમાં થશે. કેમ કે આ પણ એક બાળપણ સાથે જોડાયેલો એક ભાગ છે, ભગવાનનો ભાગ. આપણે નાના હોઈએ ત્યારે બાળમિત્રો આપણે બધા હોઈએ ભેગા, આપણી મિત્રો બધા હોય ત્યારે કોઈને કોઈ જગ્યાએ આપણે કશુંક કોઈને કોઈ જગ્યાએ આપણે જઈએ, જેમ કે વનવગડામાં કે આસપાસ કે બધા સાથે ભેગા મળીને કોઈ વસ્તુ ઝાડ પરથી ઉતારીએ અને પછી બધા સાથે મળીને ઉતારીએ, ભેગી કરીએ નીચે અને પછી એ વહેંચીએ એકબીજાને, એક તારી એક મારી એક મારી, અને છેલ્લે એક વધે તે ભગવાનની. એવો જ એક ભાગ અહીં આ ભગવાનનો ભાગ દ્વારા કવિ રમેશ પારેખે, બહુ જાણીતા ગુજરાતી ભાષાના ગીત કવિ તરીકે પ્રચલિત થયેલા એવા રમેશ પારેખની આ રચના અછાંદસ કાવ્ય સ્વરૂપે આપણે અભ્યાસ કરવાની છે. આ કાવ્યમાં થોડી હજી વધુ કથાવસ્તુ સ્વરૂપે જોઈએ તો જ્યારે આપણે નાનપણમાં બોર, પછી આંબલીના નાના નાના ફળો, ચીભડા વગેરે સૌને માટે ભાગ પાડતા, એમાંનો એક ભાગ ભગવાનને પણ આપણે આપતા. એમાં નિર્દોષ બાળકોની ભગવાન પ્રત્યેની શ્રદ્ધા દેખાય છે. પણ કાવ્યના ઉત્તરાર્ધમાં મોટા થયેલા આ જ બાળકોના જીવનમાં પરિવર્તન આવી જતું હોય છે. જે આપણે નાના હોઈએ છીએ ત્યારે એકદમ શ્રદ્ધાથી આપણે કાર્ય કરતા હોઈએ છીએ અને પછી એકદમ સ્વાર્થથી જોડાઈ જતા હોય છે, એ ભાવ છેલ્લે આવે છે. પરિવારના તમામ સભ્યો ઘરની માલ મિલકતમાં ભાગ પાડે છે ત્યારે એમાં કેવળ અંગત સ્વાર્થ વૃત્તિ જ જોવા મળે છે. ભગવાન ભૂલાઈ જાય છે એટલે ભગવાન સ્વપ્નમાં આવી પોતાનો ભાગ માંગે છે. એ આપે શું? એમની પાસે ભગવાનને આપવા જેવું કશું જ બચ્યું નથી. ભગવાન એના દ્વારા સત્કાર્યો થાય એ માટે એની જિંદગીના બાકીના પચાસ વર્ષ માંગી લે છે. આ કાવ્યના અંતે કવિ ભગવાનથી દૂર થતા જતા માનવીનું મન ભગવાન સાથે ફરી જોડી આપે છે, એવો એક સારાંશ અંતે આપણા સમક્ષ સરી સરે છે. કવિ રમેશ પારેખ દ્વારા આપને આ રચના દ્વારા આપને એની પ્રતીતિ થાય છે. ચલો હવે એનું રસ દર્શન જોઈએ.
ભગવાનનો ભાગ. નાનપણમાં બોરા વીણવા જતા, કાતરા પણ વીણતા. આજના ગામડામાં શબ્દ હજી પણ બોલાતો હશે, કાતરા. આંબલીના જે ફળ હોય છે, મીઠી આંબલી. કોકની વાડીમાં ઘૂસી ચીભડા ચોરતા. ઘૂસી જવું એટલે રજા વિના પ્રવેશ કરી લેવો ચોરીના સ્વરૂપથી. એ પણ એ નિર્દોષ થતી. હા, એ ચોરીમાં પણ નિર્દોષ. આજે એ કામ કરીએ તો રીતસરના ગુનેગાર કહેવાય. ટેટા પાડતા બધા ભાઈબંધો પોતાના ખિસ્સામાંથી ઢગલા ઢગલી કરતા ને એક ભાગ પાડતા. આ ભાગ ટીકુનો, આ ભાગ દીપુનો, આ ભાગ ભનિયાનો, કન્યાનો. છેવટે એક વધારાની ઢગલી કરી કહેતા, આ ભાગ ભગવાનનો. નાનપણમાં આપણે જ્યારે એ ચણી બોર હોય કે કાતરા એટલે કે આંબલીના ફળ હોય કે કોઈની વાડીમાં એમ રજા વિના એ પ્રવેશી જઈએ અને એમાં વળી વળખાણ જે ટેટા પાડતા હોઈએ, પછી બધા ભાઈબંધો પોતાના ખિસ્સામાં એ બધા ભરતા આવે અને છેલ્લે જ્યારે બધું આ ફળ ઉતરી જાય ત્યારે પછી એ ખિસ્સા ખાલી કરવામાં આવે, એની ઢગલીઓ કરવામાં આવે અને સૌનો ભાગ પાડવામાં આવે. આ ટીકુનો, આ દીપુનો, આ ભાગ ભનિયાનો, કન્યાનો, એ બધા મિત્રોની ટોળકી હોય આપણી. અને છેવટે એક વધારાની જે ઢગલી વધે એ આપણે કહેતા કે આ ભાગ ભગવાન. પછી આગળ કે છે કવિ રમેશ પારેખ, સૌ પોતપોતાની ઢગલી ખિસ્સામાં ભરતા અને ભગવાનની ઢગલી ત્યાં જ મૂકી રમવા દોડી જતા. ભગવાન રાત્રે આવે છાનામાના ને પોતાનો ભાગ ખાઈ જાય એમ અમે કહેતા. પછી સૌ આપણે એ ઢગલીઓ બધી પોતપોતાની ઢગલી છે એ લઈને પાછી ખિસ્સામાં ભરી દઈએ, બધાને સરખે ભાગે મળેલી હોય એ ઢગલી. અને છેલ્લે જે વધે બચેલી એ ઢગલી છે ભગવાનની ઢગલી, એ ત્યાં જ મૂકી અને આપણે રમતા થઈ જઈએ. ભગવાન રાત્રે છાનામાના આવે અને પોતાનો ભાગ ખાઈ જાય એવું આપણે માનતા અને કહેતા. પછી કે છે, પછી મોટા થયા, બે હાથે ઘણું એ ભેગું કર્યું, ભાગ પાડ્યા ઘરના, ઘર વખરીના, ગાય ભેંસ બકરીના, અને ભગવાનનો ભાગ જુદો કાઢ્યો. પ્રશ્નાર્થ કરે છે કે પછી આપણે ધીરે ધીરે મોટા થયા, બે હાથે ખૂબ ભેગું કર્યું, ખૂબ કમાણા, માલ મિલકત ખૂબ ભેગી કરી, નામ કમાયું, ફલાણું ઢીકણું બધું કર્યું ભેગું ઘરનું. પછી શું કર્યું કે ઘરના પછી ઘર વખરી એટલે કે ઘરનું જે સરસામાન છે બધું ગાય ભેંસ બકરીના ભાગ પાડ્યા કે આ પાંચ બકરીઓ છે તો બે બકરી આમની, બે આમની, અને એક પછી જે રે એના માટે થઈને એ પાછો સંઘર્ષ કરીએ, ઝઘડો કરીએ કે ભગવાનને ત્યારે યાદ ન કરીએ, નાના હતા ત્યારે યાદ કરવામાં આવતા. પછી કોઈએ પૂછ્યું ભગવાનનો ભાગ જુદો કાઢ્યો? કોઈએ એ સમયે પૂછ્યું, આપણા મનોમન સવાલ થયો કે ખરેખર ભગવાનનો આ સમય ભાગ કાઢ્યો?
આગળ કે છે રબીશ. રબીશ એટલે એકદમ અર્થહીન, મૂર્ખ, મૂર્ખતાભરી અથવા વાહિયાત વાત. ભગવાનનો ભાગ? કોઈ એમ કહેતું મૂર્ખ અથવા વાહિયાત વાત કરે છે આવી અર્થ વગરની કે ભગવાનનો ભાગ હોય? ભગવાન તે વળી કઈ ચીજ છે? સુખ, ઉમંગ, સપના, સગાઈ, પ્રેમ હાથમાં ઘણું ઘણું આપ્યું. અચાનક ગઈકાલે ભગવાન આવ્યા, કહે લાવો મારો ભાગ. કે છે કેવી આવી વાહિયાત અને મૂર્ખભરી વાતો કરે છે કે ભગવાનનો કોઈ ભાગ હોય ખરો? ભગવાન તે વળી કઈ ચીજ છે? એ તે વળી કઈ વસ્તુ છે? એ તે આપણા કયા પરિવારના સભ્ય છે કે એને આપણે ભાગ આપીએ? એનો ભાગ પડાય? ક્યારે ન પડાય. સુખ, ઉમંગ, સપના, સગાઈ એટલે કે આપણા બધા જે સંબંધો છે, પ્રેમ વગેરે ઘણું બધું તો એમણે મેળવ્યું છે. અચાનક ગઈકાલે ભગવાન આવ્યા અને કહ્યું લાવો મારો ભાગ. ત્યાંથી આગળ જોઈએ. મેં પાનખરની ડાળી જેવા મારા બે હાથ જોયા તો ઉજ્જડ, એકાદ સૂકું તરણું એ નહીં. શેના ભાગ પાડું ભગવાન સાથે? આંખમાં જળજળિયા આવ્યા, તે અડધા જળજળિયા આપ્યા ભગવાનને. જ્યારે એ પાનખર જે ફાગણ મહિનામાં, મા મહિનામાં જે આવતી ઋતુ પાનખર, તો કે છે એ પાનખરની ડાળી જેવા એકદમ ઉજ્જડ, એકદમ ખાલી, વેરાન એવા એકલતા ભર્યા મારા હાથ હતા. એ મારા હાથ જોયા અને એ હાથમાં એકાદ સૂકું તરણું એટલે એક પૈસો પણ નહોતો. શેના ભાગ પાડું ભગવાન સાથે કે હવે હું શું આપું ભગવાનને એમ. આંખમાં આછા એવા આંસુ આવ્યા, એમાંથી અડધા તો જળજળિયા એટલે કે આંસુ એ દુઃખ છે, એ તકલીફો છે, એ મેં શું કરી ભગવાનને આપ્યા. પછી આપણે કહીએ કે હે ભગવાન, મને ખૂબ તકલીફો પડી છે, ફલાણું ઢીકણું એવી કરકરીને વિનંતી કરીએ. જ્યારે આપણે તકલીફો કરે ત્યારે સ્વાર્થ વૃત્તિથી હવે આપણે બંધાયા એમ. પછી આગળ કે છે વાહ, એવું કહી ભગવાને મને અડ્યા, ખભે હાથ મૂક્યો, મારી ઉર્જતાને પંપાળી, જે મારામાં ઉજળતા વેરાનપણું હતું એને પંપાળી, મારા ખાલીપાને ભરી દીધો અજાણ્યા મંત્રથી. તેણે પૂછ્યું કેટલા વર્ષનો થયો તું? પચાસનો, એવું હું બોલ્યો. અચ્છા, ભગવાન બોલ્યા સોમાંથી અડધા તો તે ખેંચી તે ખર્ચી નાખ્યા, એટલે સો વર્ષની તારી આયુષ્યમાંથી અડધી તો તારી ગઈ, એમ પચાસનો તો તું થઈ ગયો. હવે લાવ મારો ભાગ. ને મેં બાકીના પચાસ વર્ષ ટપ દઈને મૂકી દીધા ભગવાનના હાથમાં. છેલ્લે કહે છે વાહ, કહીને ભગવાને મને અડ્યા એટલે સ્પર્શ કર્યો. પછી ખભે હાથ મૂકતા મને કહ્યું અને મારી ઉજળતા જે મારું જે એકલતા હતી એનામાં મને સાથ આપ્યો અને મને પંપાળ્યો. મારા ખાલીપાને એમણે અજાણ્યા મંત્રથી એણે ભરી દીધું, જે હું સાવ એકલો સુનમન થઈ ગયો. તેમણે પૂછ્યું, કેટલા વર્ષનો થયો તું? તો મેં કહ્યું પચાસનો. અચ્છા. ત્યારે ભગવાને કહ્યું, સો વર્ષમાંથી અડધા તો તે ખર્ચી નાખ્યા, એટલે અડધા તો તારી જિંદગી પસાર થઈ ગઈ, હવે લાવો મારો ભાગ. મેં બાકીના પચાસ વર્ષ મેં ટપ દઈને, એટલે કે તરત જ મેં ભગવાનના હાથમાં મૂકી દીધા. ભગવાનને મેં અર્પણ સમર્પી દીધા. ભગવાન છાનામાના રાત્રે આવી અને એનો ભાગ ખાય, એટલે એટલે એનો ઉપયોગ કરે. ટૂંકમાં છેલ્લે કે છે, હું હવે તો ભગવાનનો ભાગ બની પડ્યો છું, અહીં જોઉં છું રાહ, ને ક્યારે પડે રાત પડે, ક્યારે રાત પડે ને ક્યારે આવે છાનામાના ભગવાન, ને ક્યારે આરોગ્ય ભાગ બનેલા મને, ને ક્યારે હું ભગવાનના મોંમાં ઓગળતો ઓગળતો. ત્યાં આ કાવ્ય પૂરું થાય છે. કે છે છેલ્લે શું કે છે, બહુ મજાની વાત કરે છે. હું હવે એક પ્રકારે એક ભગવાનનો એક અંશ બની ગયો, ભગવાનનો એક ભાગ બની ગયો અને ભગવાનને હું સમર્પિત થઈ ગયો. અહીં એમની હું રાહ જોઉં છું કે ક્યારે રાત પડે ને ક્યારે ભગવાન છાનામાના આવે ને ક્યારે એમનો ભાગ બનેલા મને એ આરોગ્ય, આરોગ્ય એટલે કે મને એ ઉપભોગ કરે, અર્થાત તો મારા સત્કાર્ય કરવા માટે મને પ્રેરણા આપે. હમ અહીં એનો અર્થ એવો એક બને છે કે આપણે જે છેલ્લી બચેલી જિંદગી છે એ પરોપકારાર્થે, અન્યના કલ્યાણ માટે હોવી જોઈએ. એ રીતે કે મને સત્કાર્ય કરવા માટે થઈને એ પ્રેરણા આપે ને ક્યારે હું ભગવાનના મોંમાં ઓગળતો ઓગળતો એટલે કે ભગવાનમય થઈ જાઉં, ભગવાનની અંદર એક ભગવાનનો અંશ બનીને એક ઈશ્વરના અંશ તરીકે અંદર હું ભળી જાઉં, એના માયલો થઈ જાઉં અને એની ભક્તિના રંગોમાં રંગાઈ જાઉં. એવો સુંદર મજાનો અંતે એક બહુ જ એક હર્ષોલ્લાસપૂર્વકનો અને એક સુંદર મજાની એક છાપ છોડી જતો ભાગ ભાવ આપણા સમક્ષ કવિ રમેશ પારેખ એ આ કાવ્યને અંતે આપણા તરફ ઇંગિત કરતા નિષ્પન નિષ્કર્ષ કરે છે. આ કાવ્યનો સાર સારાંશ પણ વાસ્તવમાં છેલ્લા એ પ્રકરણમાં સમાયેલો છે કે વાસ્તવમાં આપણું ખરેખર જીવનમાં શું લઈ જવાના છીએ, તો એક ભગવાનનો એક ભાગ દ્વારા આપણે અંતે જે આ કાવ્યમાં રમેશ પારેખે બહુ સરસ મજાની એક ઊંડી વાત કરી અને એક વાસ્તવમાં સત્કાર્યો કરવા એ જ મનુષ્યનું શ્રેષ્ઠ કર્મ હોવું જોઈએ. લોકોને માટે સારું કરવું, લોક લોકમય એટલે લોક લોકો સાથે હળીભળીને જીવન જીવવું એ જ જીવનનો સાચો નિષ્કર્ષ કહી શકાય. તો મિત્રો, આ પ્રકરણના અંતે આપેલા છે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ એ મારા સુધી પહોંચતા કરશો. હવે આપણો અભ્યાસક્રમમાં એક જ પ્રકરણ બાકી રહે છે, જે છે બાવીસમું ચેપ્ટર, અને ત્યારબાદ લેખન અને કાવ્ય લેખન અને વ્યાકરણ વિભાગ બાકી રહેશે. બાકીનું હવે આ વર્ષનું મોટાભાગનો અભ્યાસક્રમ એ પૂર્ણ થઈ ચૂક્યો છે. તમારું બધું એ કામ બાકી છે એ હું જાણું છું. આપે હજુ પણ મારા સુધી કોઈ મોટાભાગના વિદ્યાર્થીઓમાંથી કોઈ, લગભગ તો કોઈએ મારા સુધી હોમવર્ક મોકલ્યું એવું મને યાદ આવતું નથી. એટલે બધાનું બધું જ કામ બાકી છે. હવે જોઈએ છે કે તમે કેટલા કર્મઠ બનો છો, એટલે કે કેટલા કર્મ સારી રીતે કરો છો, એટલું તમને સારું અને ઉચિત પરિણામ મળશે. Thank you.